5માં દિવસે સર્ચ પૂર્ણ, ITએ 2 દિવસ પીછો કર્યો, 250 કેમેરા ચકાસ્યા, છેવટે 5 ફ્લેટ, 400 કરોડનો દલ્લો હાથ લાગ્યો. બે જગ્યાએ દરોડામાં 700 કરોડના બેનામી વ્યવહાર મળ્યા. બિલ્ડર ગ્રુપે 5 ફ્લેટ બદલીને સંતાડેલા ડોક્યુમેન્ટ ફિલ્મી ઢબે પકડ્યા, હવે ટેક્સ રિકવરી. આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા સુરાના બિલ્ડર ગ્રુપ અને રાકેશ કંસલને ત્યાં હાથ ધરવામાં આવેલા 5 દિવસના સર્ચ ઓપરેશનમાં કુલ 700 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા હતા. જેમાં 400 કરોડના ડોક્યુમેન્ટ ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરીને ઝડપી લેવાયા હતા. સુરાના બિલ્ડર ગ્રુપે દરોડા દરમિયાન ડોક્યુમેન્ટ હાથ ન લાગે એ માટે સતત 5 ફ્લેટ બદલ્યા હતા. ફ્લેટ પણ એવી રીતે બદલ્યા હતા કે થોડા જ સમયમાં ડોક્યુમેન્ટ અન્ય ફ્લેટ પર પહોંચાડી દેવામાં આવતા હતા. પરંતુ અધિકારીઓએ 250 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરીને આખરે 400 કરોડના ડોક્યુમેન્ટ સુધી પહોંચી ગયા હતા. આ સાથે જ બંને ગ્રુપ પર સર્ચ ઓપરેશન પૂરું થયું હોવાનું ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. હવે જે ડોક્યુમેન્ટ હાથ લાગ્યા છે તેની ઝીણવટભરી તપાસ થશે અને બાદમાં ટેક્સ રિકવરી કાઢવામાં આવશે. શહેરમાં IT વિભાગ દ્વારા છેલ્લા 5 દિવસથી બે જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ હાથ લાગ્યા? ડીઆઈ સુરેશ બતુનીના આદેશ બાદ એડિશનલ કમિશનર વિભોર બદોનીની નિગરાની હેઠળ આસિસ્ટન્ટ કમિશનર દેવેન કેસવાલા સહિતની સમગ્ર ટીમે હાથ ધરેલું ઓપરેશન સફળ રહ્યું એની પાછળ હાલ હાથ લાગેલા ડોક્યુમેન્ટ છે. સ્થળ બદલીને જે ડોક્યુમેન્ટ ફેરવવામાં આવી રહ્યા હતા તેમાં રોકડના વ્યવહાર, રોકડની લોન, કન્સ્ટ્રક્શનના ખર્ચમાં વપરાયેલી રોકડ અને જમીનો મિલકતો જે રોકડમાં ખરીદાયેલી છે. ઉપરાંત પ્રોજેક્ટમાં જે લોકોએ મિલકત લીધી છે તેમાં કોણે કોણે રોકડમાં ચૂકવણી કરી છે તેની પણ વિગતો છે. અધિકારીઓને દરોડા દરમિયાન માહિતી મળી હતી કે એક નાના કર્મચારીને ત્યાં કેટલાક ડોક્યુમેન્ટ રાખવામાં આવ્યા છે. આથી એક ટીમ પર્વત પાટિયા વિસ્તારમાં પહોંચી હતી. જોકે બિલ્ડરે ત્યાંથી ડોક્યુમેન્ટ ખસેડી લીધા હતા. આથી આ ડોક્યુમેન્ટ ક્યાં ગયા એની તપાસ માટે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરાયા હતા અને ગાડી નંબરના આધારે તેનો સતત પીછો કરાયો હતો. જોકે બિલ્ડર બાદના માણસો એક ફ્લેટથી બીજા ફ્લેટ પર જતા હતા, થોડાક કલાક રોકાઈને પછી ફરી જગ્યા બદલતા હતા. આ રીતે 5 ફ્લેટ બદલવામાં આવ્યા હતા. બીજી તરફ અધિકારીઓ પણ સતત પાછળ હતા. જે તે બિલ્ડિંગના સીસીટીવી કેમેરા ચેક કરાતા હતા. બિલ્ડિંગ પેસેજના કેમેરા પણ ચેક કરાતા હતા, જેથી કયા ફ્લેટમાં રોકાણ થાય છે તેની માહિતી મળે. બિલ્ડરના માણસો કોઈવાર કાર તો કોઈવાર ટુ વ્હીલરનો પણ ઉપયોગ કરતા હતા. 5 ફ્લેટ આ રીતે બદલાયા હતા અને અધિકારીઓને આ ડોક્યુમેન્ટ મળતા 2 દિવસ લાગ્યા હતા.
મળતી માહિતી મુજબ સુરાનાને ત્યાંથી કુલ 500 કરોડ અને રાકેશ કંસલને ત્યાંથી 200 કરોડના બેનામી વ્યવહાર મળ્યા છે.